अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
એટલે soul is a permanent and body is a temporary. માટે એને રીબર્થ કહેવાય છે, માટે એને કર્મનો સિદ્ધાંત કહેવાય છે, કર્મ અને કર્મનું ફળ. એ ક્યાં સુધી મળશે? જ્યાં સુધી આપણે અજ્ઞાન છીએ ત્યાં સુધી. અજ્ઞાન ક્યાં સુધી છીએ? કે આ સુખ અંદર હોવા છતાં બહાર છે એવું માનીને ખોળીએ છીએ, ભટકીએ છીએ, પ્રાપ્ત કરવા માટે પ્રયત્ન કરીએ છીએ અને ફેલ થઈએ છીએ, પાછી ઈચ્છાઓ કરીએ છીએ, ત્યાં સુધી જન્મ મરણના ચક્કરમાં જીવવાનું છે. There is no choice and option. May be પાપવાળો પણ હોઈ શકે, પુણ્યવાળો પણ હોઈ શકે, ખરાબ પણ હોઈ શકે, સારો પણ હોઈ શકે, પણ એનો બેઝ અજ્ઞાન છે. શું છે? અજ્ઞાન છે. ને જ્યારે તમને સનાતન સત્ય ખબર પડશે, આ રિલેટિવ સત્ય છે, આ જગતની બહાર વસ્તુઓમાં સુખ છે, પાંચ ઇન્દ્રિયોથી અનુભવું છું, એ બધું અજ્ઞાન છે આધ્યાત્મની ભાષામાં, સ્પિરિચ્યુઅલ સાયન્સમાં. તો કે જ્ઞાન શું છે? તો સુખ તો અંદર છે. આત્મા ના હોય તો આ બોડી સુખનો અનુભવ કરી શકે? કોઈ માણસ મરી ગયો હોય, અંદરથી સોલ નીકળી ગયો અને પછી એને વન મિલિયન પાઉન્ડનો ચેક આપો તો એને હેપીનેસ ફીલ થાય? બોલતા નથી બધા. બોડી તો છે, બોડી તો છે, જે બોડી પહેલા હતી એ જ છે ને બોડી તો, તો પછી હવે કેમ ફીલ થતું નથી? Because of soul. એટલે આત્મા છે તો જ બોડીની વેલ્યુ છે, આત્મા નથી તો બોડીની વેલ્યુ જ નથી. સમજાય છે? એ વિઝિબલ નથી. I agree with you, A visible નથી, પણ એ રિયલાઇઝ કરવાની વસ્તુ છે, એ આંખોથી જોવાની વસ્તુ નથી. જ્ઞાનીઓએ કીધું છે એ ચર્મચક્ષુની વાત નથી, એ જ્ઞાનચક્ષુની વાત છે. એ જ્ઞાનચક્ષુથી અનુભવાય. આ ચામડાની આંખોથી તો વિનાશી વસ્તુ જોવાય, અવિનાશી વસ્તુ જેને કૃષ્ણ ભગવાને દિવ્ય ચક્ષુ કીધા. શું કીધા? દિવ્ય ચક્ષુ, જેને જૈન પરિભાષામાં શું કહે છે? સમ્યક દ્રષ્ટિ.
હમ એટલે આ દ્રષ્ટિનો પ્રશ્ન છે. એટલે મારા બધી જ વાતો આર્ટ ઓફ વિઝન ઉપર છે. શેના ઉપર છે? એક્શન ઉપર નથી. એટલે આવી, હા, આપને કંઈ પૂછવું તો પ્લીઝ.
સ્વામી, આમ જનરલી વાત થાય છે કે તમે આટલા વખતથી આ શાસ્ત્રોનો અભ્યાસ કર્યો છે, બીજું આ પ્રવચનો આપો છો વગેરે વગેરે, તો તમે ડૉક્ટરો જોડે ક્યારે વાત કરી છે કે એ લોકો કે કોઈ એવા તમારું સત્સંગમાં ક્યાં આવ્યું છે કે ડૉક્ટરો સોલ વિશે શું કહે છે?
થઈ છે વાત મારે યંગ છોકરાઓ સાથે જ થઈ છે. મારે બોમ્બેમાં ઘણા બધા ડૉક્ટરો અહીંયા પણ આવે છે, દેશ વિદેશમાં આવે છે, ઇન્ડિયામાં આવે છે, પણ પર્ટિક્યુલર ડૉક્ટરો સાથે વાત મારે બોમ્બેમાં થયેલી.
એના
લગભગ સાતથી આઠ ડૉક્ટરો યંગ હતા. યંગ એટલે લેસ દેન ફિફ્ટી હતા. અને એ ડૉક્ટરે એના ફ્રેન્ડ તરીકે બધાને બોલાયા હતા અને એમ જ કીધું હતું એને કે આપણે સ્પિરિચ્યુઅલ સાયન્સની વાત કરી છે, કરવાની છે, કોઈ રિલિજિયસ ટોક નથી કરવાની, કે તમે કોને બિલીવ કરો છો, તમારા ગોડ કોણ છે, ગુરુ કોણ છે, તમારી રિચ્યુઅલ્સ કોણ છે, that is not our subject. એટલે ચોખ્ખી જ વાત હતી અને હું એ વાત કરતો પણ નથી કોઈ દિવસ. તે એ લોકોની સાથે વાત કરી હતી તો મેં ડૉક્ટરની ભાષામાં વાત કરી. ડૉક્ટરો બધા ભેગા થાય યંગ છોકરાઓ, એટલે મેં લોકોને પૂછ્યું, મેં કહ્યું શ્વાસ કોણ લે છે? મારો સીધો જ પ્રશ્ન. શું કીધું?
શ્વાસ કોણ લે છે?
શ્વાસ કોણ લે છે? શ્વાસ નળી લે છે, લંગ્સ લે છે, કોણ લે છે? શ્વાસ કોણ લે છે એમ પૂછું છું. આત્મા શ્વાસ લે? એ ફિઝિકલ વસ્તુ છે. હમ આ તો ડોક્ટરો ચક્કર ખાઈ જાય એવો પ્રશ્ન છે, એટલે ના ખબર પડે. પછી એનામાંથી એ લોકોને સ્પિરિચ્યુઅલ ઉપર લાવ્યો, પછી એના જવાબ ઉપરથી હું સ્પિરિચ્યુઅલ ઉપર લાવ્યો એમને. એટલે પછી મેં એમને કીધું કે ભાઈ જુઓ, શ્વાસ લેવાનો સ્વભાવ શરીરનો પણ નથી, શ્વાસનો એટલે શ્વાસ નળી કહો કે આપણા ફેફસા કહો એનો નથી, એ બધા ઇન્સ્ટ્રુમેન્ટ છે. પણ શ્વાસ લેવાનો સ્વભાવ એ આયુષ્ય કર્મનો છે. કોનો છે? જેટલા આયુષ્ય કર્મ હોય એ જ પ્રમાણે તમે બ્રીધ લઈ શકો. ને આયુષ્ય કર્મને કર્મના સિદ્ધાંત ઉપર આધારિત છે. તમારું કેટલો, તમારા આયુષ્યનો કર્મ કેટલા ભાગ છે એટલા જ તમે બ્રીધ લઈ શકશો. એમાં પ્લસ પણ ના થઈ શકે અને માઇનસ પણ ના થઈ શકે. It is not matter of physical fitness. સાંભળજો, આયુષ્ય કર્મને શારીરિક તંદુરસ્તી સાથે કોઈ લેવા દેવા નથી. આયુષ્ય કર્મને બ્રીથ સાથે લેવા દેવા છે. એટલે અટ્ટો કટ્ટો માણસ ચાલીસ પચાસ વર્ષે પણ એટેક આવે ને મરી જાય, ને ઘરડા માજી પંચાણું વર્ષે પથારીમાં પરાણે પરાણે શ્વાસ લેતા હોય પાંચ વર્ષ જીવે, અને અનકોન્શિયસ હોય તોય જીવે. It is not matter of physical fitness, it is matter of your આયુષ્ય કર્મ. You have to take breath without choice. It is a compulsory matter, not option.
મારે શ્વાસ બંધ કરવો છે, ચાલુ કરવો છે, એ મારો પ્રશ્ન નથી. મારે મિકેનિકલ પ્રોસેસ મારા આયુષ્ય કર્મ પ્રમાણે કરવું જ પડે, એમાં મારી આજે ચોઈસ નથી. શું નથી? That's it, it is must. એટલે આયુષ્ય કર્મ પ્રમાણે શ્વાસ લેવાય છે. શું લેવાય છે? અને આ આયુષ્ય કર્મ આનાથી કર્મના સિદ્ધાંત ઉપર ગયો અને કર્મના સિદ્ધાંત ઉપરથી પછી આત્મા ઉપર લઈ ગયો અને આત્મા ઉપરથી પછી સાચું સુખ છે એના ઉપર લઈ ગયો. એટલે મને જે વ્યક્તિ મળે એના આધારે બેઝ ઉપર પછી આગળ મારે કહેવાનું છે સ્પિરિચ્યુઅલ સાયન્સ, પણ એના બેઝ ઉપર જોઉં. કોઈ એન્જિનિયર મળે તો એના ઉપરથી વાત કરું બધી.
તો ડૉક્ટર આત્મા વિશે આત્મા વિશે માને?
માને માને ના કેમ માને?
ના નહીં.
કોઈ પણ વ્યક્તિ જ્યારે તમે લોજિક આપો ને તો એક વસ્તુ ધ્યાન રાખવી કે લોજિકની અંદર તમારો આન્સર ના ના હોવો જોઈએ. તમે એવું કહી શકો કે તમારી લોજિકલી વાત હું એક્સેપ્ટ કરું છું, પણ હજુ મને હાર્ટીલી એક્સેપ્ટ થતી નથી, પણ I have no answer, so I no says no. હું ન્યા ક્યારે કહી શકું કે તમારી પાસે યસનો આન્સર હોવો જોઈએ? ખ્યાલ આવ્યો? મારી પાસે યસ ના હોય તો ના કેમ કહી શકું તમને? હું તમને ખોટા ક્યારે કહી શકું? મારી પાસે સાચો જવાબ હોય તો. હું એવું કહી શકું તમારી વાતને હું સમજી શકતો નથી, પણ તમે લોજિકલી કહો છો એ મારી બુદ્ધિ એક્સેપ્ટ કરે છે, મારું હાર્ટ એક્સેપ્ટ નથી કરતું. બની શકે, it is not a big thing. પણ તમારી પાસે એનો ઓપ્શન છે આન્સરનો તો કે નથી? Then you have to listen it at least. સમજાય છે?
હું ડૉક્ટર
પણ જો તમારી પાસે ઓપ્શન હોય લોજિકલી કે આત્મા નથી એના આ કારણ છે, તમે કહો છો છે એના કારણ છે, મારી પાસે નથી એના કારણ છે, તો તમારે લોજિકલી આન્સર આપવો હોય તો ધેન it is okay. પણ એવું કોઈ કહી શકતું નથી. આ કોઝ એન્ડ ઇફેક્ટ.
હું ડૉક્ટર જ છું હું ડૉક્ટર જ છું અને એટલા માટે I am having difficulty which I am expressing to you and I understand and as you said કે જે આપણે શ્વાસ લઈએ છીએ આપણા કર્મો પ્રમાણે લઈએ છીએ તો હું I see it as a doctor that when the brain, which is the higher function in the body, stop functioning for whatever reason, whether age or trauma or accident or a heart attack, it stops working.
હા, યા yeah hmm Hmm
And that the person doesn't have a control over.
Hmm
I find it difficult to accept that we are all predetermined as to how long we will live, how many shwas we will take. As a doctor, I've been a doctor for forty years.
Yeah.
I find it difficult to accept that. And that's what I was trying to say.
That was my question.
હમ એટલે જો સમજાવો ના, તમારે તમારું એક્સપ્લેનેશન છે, આવા એક્સપ્લેનેશન તો અનેક વખત આવી ચૂકેલા છે. દરેક વ્યક્તિ પોતે પોતાની રીતે તો કહે જ ને, ઓફકોર્સ. કારણ કે કારણ કે શું તમારું પ્રોફેશન છે ને એના આધારે તમે પ્રેઝન્ટ કરો જ ને. I agree with you, અને મને એમાં કોઈ ક્વેશ્ચન પણ નથી. પ્રશ્ન એ છે કે તમે જે ફિઝિકલી બોડીના આધારે અને ડૉક્ટરનો અભ્યાસના આધારે તમે જે એક્સપ્લેનેશન આપ્યું છે, એની અંદર તમે કીધું કે આ બ્રેન એક્સિડન્ટ ને આવું બધું થાય તો બંધ થઈ જાય, આ બધું તમે જે વાત કરી છે, આ બધી વસ્તુ માટે પહેલાં સમજવાની જરૂર છે. તમે ખાલી એક ડૉક્ટર તરીકે ફિઝિકલ જોયું, who create the circumstances?
Sometime the person himself or sometime beyond his control. કોઈ તમારી સાથે આવીને કાર અથડાવે તો it is not your fault, but it's somebody else. Now, I find it difficult કે that was predetermined કે you will die by somebody causing the accident.
એટલે આપણે આપણે ડૉક્ટર સાહેબ એક જ વસ્તુ વિચારવાની કે સિમ્પલ વસ્તુ સમજી જાઓ કે આપણી પાસે શ્વાસ લેવાની સ્વતંત્ર શક્તિ છે કે નથી. બીજા બધાની વાત જવા દઈએ આપણે. સિમ્પલ ક્વેશ્ચન, શ્વાસ લેવાની સ્વતંત્ર શક્તિ છે કે it is a auto mode system? Take any one, no description.
શ્વાસ લેવાનું એ આપણી ઓટોનોમિક નર્વસ સિસ્ટમ છે બ્રેઇનની, એ બ્રેઇનના કંટ્રોલમાં છે, આપણા પોતાના કંટ્રોલમાં નથી.
આપણા કંટ્રોલમાં નથી નથી ઓકે.
આપણે કંટ્રોલ કરી શકીએ છીએ બાય પ્રાણાયામથી to only up to an extent, but not a lot.
એટલે એટલે આપણે સિદ્ધાંતમાં જઈશું એટલે આપણને ખ્યાલ આવશે. જ્યારે આપણી પાસે શ્વાસ લેવાની જો સ્વતંત્ર શક્તિ હોય તો કોઈને રાત્રે ઊંઘ ના આવે, બંધ થઈ જશે તો? કોઈ અનકોન્શિયસ થઈ ગયું, શ્વાસ તો ચાલુ છે. It is prove it is a auto mode system. સમજાય છે? ઘણા બધા દાખલા છે આ તો. ક્યારે આપણે વિચારીએ છીએ, ઘરમાં જન્મ્યાથી તો અત્યાર સુધી આટલું બધું મહેનત કરીએ છીએ, વિચારીએ છીએ શ્વાસ ચાલે છે કે નહીં, અરે લેવાય છે કે નહીં, વિચારીએ છીએ આપણે. It is auto mode system. It is a auto mode system. It is not control and govern by us. એમને કીધું કે પ્રાણાયામને આ બધું કરીએ છીએ આપણે, કપાલભાતીને, તો it is okay, પણ it is also it is also a part of તમારા કર્મ જ છે. પણ એ આપણે પછી વાત કરીશું, જે થોડી ઝીણી વાતો છે એટલે અત્યારે બેઝ કરી નાખીએ આપણે. એટલે શ્વાસ લેવાની જ્યારે શક્તિ ના હોય તો આપણે આ મન, વચન અને કાયા શ્વાસ વગર ચાલે છે? શ્વાસ વગર ચાલે? માઇન્ડ, સ્પીચ અને એક્શન ચાલે? ના ચાલે. જ્યાં અહીંયા ફ્રીડમ ના હોય તો આ ત્રણમાં ફ્રીડમ હોય? વિચારો પહેલાં, આન્સર હા કે ના ના આપો, તમે વિચારો. અહીંયા જો આપણી પાસે ફ્રીડમ ના હોય તો જેના આધારે આ ત્રણ ચાલે છે એમાં આપણી ફ્રીડમ હોઈ શકે? વિચારો ખાલી, પછી આન્સર આપો. આપણી પાસે શ્વાસ લેવાની જો સ્વતંત્ર શક્તિ ના હોય તો જે શ્વાસને આધારે આ મન, વચન, કાયા ચાલે છે એમાં ફ્રીડમ હોઈ શકે ખરી? એમ વિચારો ખાલી લોજિકલી.
હમ શું કહે છે સાહેબ?
તમે કહ્યું એ પ્રમાણે ઓટોનોમિક નર્વસ સિસ્ટમ છે, એ જ પ્રમાણે હાર્ટ આપણા કંટ્રોલમાં નથી. એ જે રીતે ધબકે છે એ રીતે ધબકે જ છે.
બરાબર છે.
એટલે જે હાયર ફંક્શન બ્રેઇનનું છે, which controls all the other autonomic function, when the brain ceases or dies, everything else dies. That is what we call is chetna. And that's what, whether you call it chetna, atma, et cetera, that is what it is. It is a combination of the factor. When the heart stops, the respiratory system stops, the brain stops, it, when it comes all together, you are no longer alive. That's why when we certify, we say, okay, brain function, heart function, respiratory function does not exist. Then only certified as dead. So it is that autonomic system of control through the brain which causes the body that the body has died.
અને બ્રેન આપણા કંટ્રોલમાં ખરું?
Sorry, I didn't understand the question.
તમે કન્ક્લુઝન આપ્યું કે આપણા બોડીની અંદર ઓટોનોમી સિસ્ટમ છે અને બ્રેનના આધારે બધું આખું મેનેજ થાય છે.
Ah, yes.
Now my question is, brain આપણા કંટ્રોલમાં છે?
No, because it is autonomic.
That's it. એટલે આખું મન વચન કાયા તો એને શું થઈ ગયું? Autonomy. Right? Yes or no? ના, કંઈ કન્ફ્યુઝન હતું. આપણે આગળ ધીમે ધીમે આગળ વધીએ છીએ. દરેક વસ્તુને કન્વિન્સ કરીને આપણે આગળ વધવાની છે. હું નહીં કે હું કહી દઉં અને તમે સાંભળીને સ્વીકારી લો, not that way. તમને કન્વિન્સ થવું જોઈએ. આ મેં કીધું કે આ સાયન્સની વાત કરીએ છીએ. આ મારે કોઈ થિયરી નથી કે ચોપડી વાંચી નાખી, રામાયણ, મહાભારત, ગીતા, વેદાંત, આગમ વાંચી નાખી અને તમારે સાંભળવાના છે એવું છે નહીં. અહીંયા આગળ લો ઓફ નેચર, સનાતન સત્ય ને આર્ટ ઓફ વિઝન દ્વારા હું પ્રેઝન્ટ કરું છું. અને તમને જ્યાં ક્વેરી કે ક્વેશ્ચન ઊભા થાય, you are right to ask the question, feel free. હમ કારણ કે આ ઓપન ડિસ્કશન છે. આ એવું નથી કે સાચું કે ખોટું એનો પ્રશ્ન છે જ નહીં આપણે. It is not a matter of right or wrong, it is matter of fact. શું છે કે જે બધા માટે એક સરખું હોવું જોઈએ. પછી ભલે ના માને તો એના માટે એ જ હોય. પછી આજે કોઈ એમ કહે કે ના, હું શ્વાસ લઉં છું, તો એને બિલીફ છે, it's okay, હું ના નથી પાડતો, પણ ફેક્ટ છે. પછી ફેક્ટ નહીં કહો તમે, તમે કહો છો કે ના, ફેક્ટ તો ઓટો મોડ સિસ્ટમ છે. કોઈ કે ના, હું વિચારું છું, પણ તમે કહો છો ના, ફેક્ટ નથી. તો આપણે ફેક્ટની વાત કરીએ છીએ. ફ્રિક્શન તો બધાને હોઈ શકે, એના વ્યૂ પોઈન્ટ હોઈ શકે ને as per the view point, A view point પ્રમાણે સાચો છે, પણ એ યુનિવર્સલ ટ્રુથ અથવા તો ફેક્ટ નથી. આપણે ફેક્ટના લેવલ પર બધી વાત કરવી છે. વ્યૂ પોઈન્ટ તો હોઈ શકે, કોઈના પણ હોઈ શકે. એટલે આ બધી જ સિસ્ટમ જે ઓટો મોડ, આ ઓટો મોડથી ચાલે છે, આપણે વિચાર કરવાનો કે ઓટો મોડની સિસ્ટમ કઈ રીતે ચાલે? કોઝ વગર ઇફેક્ટ આવે? બધાની લાઈફ અલગ અલગ, બોડીની સિસ્ટમ, ફિઝિકલ બોડીની જે સિસ્ટમ છે એ બધાની ઓન એન એવરેજ ઇક્વલ છે, બરાબર છે? ઓન એન એવરેજ. પણ બધાના સર્કમસ્ટાન્સીસ, સફરિંગ ડિફરન્ટ ડિફરન્ટ છે. Why? Physical format is the same, બરાબર છે, પણ circumstances and suffering are different all the peoples. Why?
I think because they're born with those genes from their parents who, according to the genes, obviously your body will have a cause and effect. If you have got the gene to develop a breast cancer, if you have a family history of breast cancer, you are more likely to develop, while one person next to me may not, because they may not be carrying the genes. So that may be an explanation as to why people, certain people get the diseases while other people don't.
તમે એક્સપ્લેનેશન આપ્યું બરાબર છે, ફિઝિ શરીર માટે આપ્યું કે ભાઈ ફાધરને ડાયાબિટીસ હોય, છોકરાને ડાયાબિટીસ થાય વારસામાં, પણ it is not compulsory, એ તમને ખબર છે. It is તમને તો ખબર જ છે, મને તો ખબર છે, પણ તમને ખબર જ હોય આ બધી વસ્તુ. એટલે જેટલું આપણે જેટલી આપણે વાત કરીએ છીએ હંડ્રેડ પર્સન્ટ નથી, પણ એમાં સોર્સિસ હોઈ શકે કે બાપાને હોય દસ, ફાધરને ડાયાબિટીસ હોય દસમાંથી એકને કે બેને પણ હોઈ શકે વારસાગત, અને તમે કહો બી ખરા કે એને વારસાગત છે, it is okay, પણ it is not compulsory. કોઈ પણ બાબતમાં કશું કમ્પલસરી નથી હોતું. કર્મનો સિદ્ધાંત એવું કહે છે કે it is a individual matter. કેવી છે? Individual matter. બાપ અને મા, છોકરો અને છોકરી, આ બધા ઇન્ડિવિડ્યુઅલ કર્મ છે કરેલા છે ને ઇન્ડિવિડ્યુઅલ ભોગવટો છે ને ભોગવટા માટેના સરકમ સરાઉન્ડિંગ સર્કમટાન્સીસ છે કે જે આપણને ફાધર તરીકે મળે, મધર તરીકે મળે, ભાઈ તરીકે મળે, બહેન તરીકે મળે, હસબન્ડ તરીકે મળે, વાઈફ તરીકે મળે, બાળકો તરીકે મળે, સગાવાલા, મિત્ર, ફ્રેન્ડ્સ, નેબર તરીકે મળે. They all are for us as per our previous birth cause. આ બધા આપણને ભેગા કેમ થાય છે? કર્મના ફળ રૂપે ભેગા થાય છે. હમ પડોશી સાથે સંબંધ ના હોય ના આપણો સંબંધ છે કે ઇન્ડિયાવાળા સાથે હોય, બોલતા નથી, હિસાબ જ નથી આપણો. પડોશી સાથે સંબંધ ના હોય પણ ઇન્ડિયાવાળા સાથે સંબંધ હોય, એવું છે. હિસાબ હોય તો થાય ને સાહેબ.
કર્મના કર્મના સિદ્ધાંત સમજતો સાહેબ તમને ખ્યાલ, આ જગત તમને એક્ઝેક્ટ સમજાશે. હું આ ચોપડીના કર્મના સિદ્ધાંતની વાત નથી કરતો સાહેબ, હું આ લો ઓફ નેચરના કર્મના સિદ્ધાંતની વાત કરું છું. અને કર્મ કેવી રીતે બંધાય, કર્મનું ફળ કોણ આપે છે, કર્મ કેવી ફળ તમને કઈ રીતે મળે છે, એમાં કયા સાયન્ટિફિક રીઝન છે, કયા પરમેનન્ટ એલિમેન્ટ છે કે જેના આધારે આપણે આ સફરિંગ કરી રહ્યા છે, આ બધું સાયન્સ હું એક્સપ્લેન કરું છું. આમ હું સ્ક્રિપ્ચરને એક્સપ્લેન નથી કરતો, ચોપડીને પણ શું it will take time to explain it. મારે એની રજૂઆત કરવા માટે શું સમય જોઈએ, સમજાય છે ને? આ બધી જ વસ્તુ સાયન્ટિફિકલી પ્રૂવ થયેલી છે, રિયલાઇઝ કરેલી છે અને એને એક્સપ્લેન કરું છું સાયન્ટિફિકલી જ, not theoretically કે તમારે માનવું જ પડશે, not that way. સમજાય છે ને? દરેક વસ્તુનું સાયન્ટિફિક એક્સપ્લેનેશન છે. કર્મ કેવી રીતે બંધાય છે એનું સાયન્સ છે. પાપ કરવાથી પાપ બંધાય ને પુણ્ય કરવાથી પુણ્ય બંધાય, એવી રીતે કર્મ નથી બંધાતા. લાખો લોકોની હિંસા કરનાર રામ એ ભવે મોક્ષે ગયા ને કીડીઓ બચાવતા આપણે અહીંયા ફરીએ છીએ. So it is not matter of action. પણ આ આપણને ખબર નથી ને, જેવું ભણાવે ચોપડીવાળા એ આપણે ભણીએ છીએ. ચોપડીવાળાની મર્યાદા છે. શું છે? ખ્યાલ આવ્યો છે ને? જે લોકો ચોપડી ચોપડીમાંથી ભણાવે છે, શાસ્ત્રોમાંથી ભણાવે છે, એ લોકોની મર્યાદા છે. એ લોકો શું કહે છે, ભાઈ આ લખ્યું છે અમે તમને કહીએ છીએ, બરાબર છે, but we have no experience, right કે રોંગ? જ્યારે હું તમને જે વાત કરું છું એક્સપિરિયન્સની કરું છું, હું ચોપડી નથી કરતો એક એક વાત. અને આ મારું પ્રેઝન્ટેશન દુનિયાની કોઈ ચોપડીમાં નથી. હવે પછી છપાઈ ના આવે એ જુદી વસ્તુ છે, પણ હું ચોપડીમાંથી બોલતો નથી.